આ ગાંઠિયા અમારા ઈ નથી ખાવા, ઈ નથી ખાવા.
ભાઈ તો કાતર.
આમાં મજા આવે, આમાં મરચાના કટકા નાખ્યા હોય એક આમાં, એક ખમણમાં. ખમણમાં મરચાના કટકા આવે ને બહુ મજા આવે, પણ લોકો નાખે નહીં, ખબર નહીં કેમ કટકા આવે.
રંભાઈ
થોડોક થોડોક મંદ મંદ આદુ આદુ નાખે ને ભાભી ખમણમાં.
હા,
કેટલો જૂનો ફોટો છે, કોઈ દેખાય છે આમાં જાણીતી વ્યક્તિ?
કોનો છે? કાકા.
જુહિલ, આ તું છો, એની પાછળ જનક છે.
કાકા, હા, હું છું, હું વ્લોગ ઉતારું છું, બોલો.
હા, વ્લોગ ઉતરે છે
અને સ્નેહ મિલન નો ફોટો છે ઈ નીચે બેઠા હતા આપણે, હું વ્લોગ ઉતારતો તો બોલો એકલો.
એમ ને.
લોકોને એમ થાય કે હું આડા આડા વિડીયા ઉતારે છે એને એમ, કેમ કે કોઈ બધા શાંતિથી સાંભળતા હોય, સારી વાત કરતા હોય તો હું એક વીડિયો ઉતારતો હોય.
હા, અત્યારે એના લોકો
હું
અત્યારે એના લોકો ફોટા પડાવવા આવે જે વિષય
ચાલ,
ત્યારે ખબર કહેવત છે કે દીવડે દીવડે દો શું કે
દીવડે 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 ઘી પતી જાય એમ,
દીવડે નો શું કે દીવા બળશે, એનું શું કે કહેવત કઈ છે?
એ તો મને હાળું ઓલું થઈ ગયું. દેવાય પંડિતની વાણી છે એને હવે નહીં
પંડિતની વાણી છે એ કઈ ઓલી ગઈ, તમને લોકોને આવડે ને તો કોમેન્ટ કરી દેજો. પણ મારે એક કહેવત કેવી હતી, એવી જ રીતે એક કોમન છે, દોડે દોડે દીવા બળશે, એવું હતું ને?
દોડે દોડે દીવા બળશે.
હા, એવું નહીં કાંક છે.
હા, એવું કાંક છે, પણ તમને લોકોને હરખીને હારી આવડતી હોય તો જરાક.
આ દોડે દીવા બળશે એટલે કે આ કેમ લાઈટ થાય છે, લેમ્પ થાય છે, એ દોડે દીવો બળ્યો એના જેવું છે ને એમ એવું, એટલે લાઈટ આવશે એમ ઇલેક્ટ્રિક.
હા હા હા, તો એવી જ રીતે બીજી કહેવત છે કે વારે વાતું કરશે એમ. તો એ આમ કરતા કરતા આપણે બોલવી વારે વાતું.
હા, તો સાચી પડી.
વાહ રે વાત. એ આ આ કપડા મારા ક્યાં હશે? આવા મારે પહેરવા છે.
તમારે લીલાનું પેન્ટ તો એક આવ્યું છે આજ તમારું, પણ આ ઉપરનો કુર્તો તમારે આવો?
મેં કેટલા સમય નથી પહેરવા,
હા, હતો હતો
સાળંગપુર જતા ત્યારે પહેર્યા.
પણ આ આ વસ્તુમાં મને આજ ખબર પડી કે આનું પેન્ટ આ છે, એમાં પેન્ટ ના હિસાબે અટવાતું હોય.
આ નથી
આના નીચેનું પેન્ટ.
પેન્ટ આજે આવ્યું છે.
એમાં એવું છે, આ પેન્ટ હારે છે ને બે ટી શર્ટ લીધા છે.
હા, તે હું આ પેન્ટ અને ઓલો લાલ શર્ટ પહેરું એટલે આનું અટવાઈ ગયું હોય.
બે નહીં ત્રણ કુર્તા છે જયદીપ, એક આ બ્રાઉન, પછી એક ઓલું બ્લેક ખબર, પછી એક
ઓહો, ત્રણ હતા. હા હા, બ્લેક, હા
બ્લેક સોડા બાટલી વાળો
ઓલો રેડ શર્ટ અને એક ઓલો બીજું કયું ખબર, ઓલું તમારે જયદીપ ને હેતાંશ ને ત્રણે હરખું, ઈ ચાર
હેતાંશ ને ઓલો છે
હા, વ્હાઈટ લીલન.
કુર્તા, ચાર કુર્તા અને એક જ પેન્ટ.
વ્હાઈટ લિનન, ઈ ઈ મેં ક્યારેય નથી પહેર્યા. ઈ મને છે ને એ લોકોના જેના પેન્ટ જ નથી ખબર ને, હાવ સાઈડમાં થપ્પો કરીને મૂકી દીધા છે કબાટમાં. પેન્ટ ખબર હોય એ પહેરી લઉં છું. પાછો નવી સાડીનો સ્ટોક આવી ગયો છે, ટેમ્પો ભરાઈને અને ખાલી થઈ જશે. મળી ગયું ભાઈ? મળી ગયું ને? ઓકે ગાઈઝ, બપોરના અઢી વાગી ગયા છે. મેં પહેલી વખત હેતાંશને ટીવી જોતા જોયો. હેતાંશ, કોના વિડીયો જોશો? હે, નામ શું છે એનું? નામ નથી ખબર? નામ તો ખબર જ હોવી જોઈએ ને, તને ખબર જ હોય એનું નામ. પ્લેન બનાવે છે, નામ શું છે એનું? પહેલી વખત મેં એને આમ હુતા હુતા ટીવી જોતા જોયો, બાકી ક્યારે ટીવી જોયે ને રમતો જ હોય એવું રે. પણ મમ્મી, આ થોડુંક મોડું થઈ ગયું કે નહીં?
બોલો, થોડુંક નહીં લાટ આમ જો
અઢી વાગી ગયા છે ટાઈમ.
બે બે હવે અગિયાર સત્સંગમાં જાઉં તે બહુ મોટું કર્યું.
હાલો તે જમી લેવી. કઈ નહીં, ચાલો તે જમી લઈએ. આ છાશ એટલી બધી જ નહીં હાલે, શરદી થઈ ઓછી છાશ પીને તો હાલે. હમણાં હાવ ને પીવી, આ તો થોડીક પીશું. મસાલો પાછો નાખી દીધો હોય, કઈ નહીં. ચાલો, જો હેતાંશ ને ભાઈ બે જમવા માટે બેસી ગયા. મેં જમીન ફ્રી થઈ ગયો હું. હવે ઓફિસે જઈશ તો આમ તો ત્રણ વાગી ગયા. મમ્મી, મોડું થઈ ગયું. ચાલો ફટાફટ નીકળીએ, આજ બહુ ટ્રાફિક છે. આજે સાંજે ત્યાં અમારા સસરાના ઘરે કથા છે, એટલે વ્લોગ જોજો, મજા આવશે. ઘણું ખરું ઘર બતાવી દઈશ જો ટાઈમ મળે તો, કેમ કે આઠ વાગે કથા છે, શોરૂમ બંધ કરતા કરતા ઘણો સમય થઈ જશે, એટલે ટાઈમ કાઢી લઈશ આમ તો, પણ ગેરંટી નહીં. આજે છે ને અનેરી એ હેતાંશ માટેની પેલી રાખડી છે, જો મસ્ત ડેકોરેશન કર્યું છે. અનેરીનો ફોટો છે, હેતાંશનો ફોટો છે, આમાં ગિફ્ટ છે, શું છે એ ખબર નહીં. આ મીઠું મોઢું કરવાનું રક્ષાબંધનમાં એ છે, હેતાંશ માટે રાખડી છે, જો અનેરીની પહેલી રાખડી છે. બાકી આ એક મસ્ત ક્યુટ ક્યુટ કંકુ અને ચોખા છે, આ તે કંકાવટી છે, જો આમાં કંકુ ચોખા ભરવાનું, બિસ્કિટ અને એક દડો. તો પહેલી અનેરીની રાખડી છે હેતાંશ માટે. આવો ની આવો, ચાલ સાબ લઈ લે. ચાલો જઈએ ઉપર અને અનેરીને બતાવીએ કે કે જો આ રાખડી જો કે સબસ્ક્રાઈબરે આપેલી છે આપણને, કે હેતાંશ અનેરીને આપે એ હેતુથી આપેલી છે. પછી આગળ વાત કરું, પેલા અનેરીને બતાવીએ. છાબ આવી, છાબ આવી અનેરી.
આ તો સરપ્રાઈઝ લઈને આવ્યા, આવું કઈ કીધું નતું.
આમ જો તારી રાખડી આવી. હાલો હાલો અંદર હાલો, અંદર હાલો. જય સોમનારાયણ.
મોઢું જોવે છે ભાઈ.
એ અહીંયા પછી જોજે, પેલા આમ જો તારી છાપ જો.
ઓય અનેરી, અનેરી,
હે પડી સમજ હું થયો ઈ? તારી પેલી રાખડી છે, તારે હેતાંશ ને બાંધવાની છે. જો અહીંયા રહી, આમાં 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 આમાં.
અનેરી, અહીંયા જો, આમ જો.
કન્ફ્યુઝ થઈ ગયા કે આ હું એટલા બધા જણા આવી ગયા. ભાઈ આજે છે ને નવા મકાને કથા છે, એટલે કથા માટે અત્યારે તૈયારી થોડી ઘણી થઈ ગઈ છે, થોડી ઘણી એટલે ઘણું બધું. ચૂલો લાગી ગયો છે, ચોકીયું લઈ આવ્યા છે. પણ થયું એવું કે જે આ આને શું કહેવાય, બકડિયું જે છે ને એ બહુ કાળો કાળો મસ્ત છે. તો હવે અમે ભાડે લાવવા લેવા માટે જઈ ગયા છે અત્યારે, તો એ ભાડે લાવે કેમ કે પ્રસાદ બગડવો ના જોઈએ. એટલે નહીં, આ બહુ કાળો છે ને, હેડ તો હાથ બગડે છે. હા, તો પણ ચીકણું છે, આમ ચીકણું વસ્તુ છે, તો એ બધું આ સાફ કરવામાં બહુ હોઈ જાય. બેડરૂમ બતાવી દો તમને ફાઇનલી ગાઈઝ લુક. ઓહો, અહીંયા બધું સામાન પડેલો છે, પ્રસાદીના વાટકા છે. પેલા હું બધી લાઈટો કરી દઉં, પછી તમને એક સાથે બેડરૂમ બતાવું. જુઓ આજે છે ને માસ્ટર બેડરૂમ, મસ્ત બેડરૂમ છે. આ બાજુ પડદા, પડદા એકદમ યુનિક અને બેડના ફર્નિચરના મેચિંગના છે. સામે છે ટીવી યુનિટ, ટીવી લાગી ગયું, ટીવી પ્લે થઈ ગયું છે. સાથે આ બેડ છે ને તેની બાજુમાં આવે વોશરૂમ, એ તમને મેં અગાઉ બતાવ્યું હતું. અહીંયા એક સિક્રેટ રૂમ છે આની પાછળ, એ મારે નથી બતાવવાનો વ્લોગમાં, એ તમે ત્યારે ઘરે આવો રૂબરૂ ત્યારે જોઈ લેજો. અત્યારે આ છે વર્લ્ડ રૂપ રૂમ એમ કંઈક કહેવાય. તો અહીંયા બધા કબાટ આવે, આ બધા કબાટ છે. અને આ છે બાથરૂમ, એમાં કાચનો દરવાજો આવી જાય. આ કાચ જે લાઇટિંગ બાકી હતી, વોશ બેઝિંગ છે અને ઉપરથી મોટો શાવર. તો આ વસ્તુ છે. હજી તો બધું ધીમે ધીમે સેટઅપ થાય છે, કેમ કે તુષાર ગયો તો ભંડાર ધારા ઇગતપુરી, એટલે ત્યાંથી ઇગતપુરીથી જે આવ્યો છે, કાલ રાત્રે મોડો આવ્યો હતો, આજે આવીને એને હજી તો બધું આજના કામકાજમાં બધા મહેમાનોને બોલાવવાના હતા, તૈયારી કરવાની હતી. સાંજે કથા છે એટલે ચાલો તો જઈએ નીચે અને અનેરીને થોડીક વાર રમાડીએ અને પછી આપણે ઓફિસે પાછા કન્ટિન્યુ થઈએ. જ્યાં બ્યુટીફુલ છાબ આપણને ગિફ્ટ આપી છે ને એનું ઇન્સ્ટાનું પેજ છે, જો આ ગૌરી ક્રિએશન. આ છાબનું બહુ સરસ કામ છે, એમાં અમારી છાબી હશે, લાડવાની જો આ છે લાડવાની છાબી, ત્યાંથી જ અમારે હતી, એના તરફથી આ ગિફ્ટ આવેલું છે. આવી રાખડી બેન ભાઈને લઈને જાય, ભાઈ ખુશ થઈ જાય, બેને ખુશ થઈ જાય. સરસ મજાનું કામ છે એનું છાબનું અને એકદમ યુનિક વસ્તુ લાવે છે. ચાલો હવે ડાયરેક્ટ સાંજે મળશું. અત્યારે હું ઓફિસે જાઉં કેમ કે કસ્ટમર બહુ બધા છે. પછી સાંજે જોઈન્ટ થાવ. પાંચ ચાલીસ થઈ છે, હજી કોમ્પ્યુટરનું કામ ઘણું બાકી છે, પછી આવું. શું આવે મારા વિડીયોમાં? હે
તો પછી અમારી રીલ્સ મૂકો તમે.
તમે આવ્યા ક્યાંથી?
એમ્બે વેલીમાં મોટા વરાછા સેન્ટર નામે બધા એકો એક તમારો.
અંબેવેલીમાંથી. વાહ વાહ, બધા વિડીયો જોવો. અમારી સોસાયટી રોડ બંધ હતી, જોયું?
હા, એ ત્યાંથી ઈ પેલા બબે વાગ્યા અનેરી જન્મી.
બે બે વાગ્યા સુધી જોવે વિડીયો.
તમારે એક બેન આવે ને અમે શેરીમાં રહેતા, પણ પછી તમારા હગા હશે એ તમે ઉપર ગાંઠિયા જલેબી ખવડાવ્યું હતું તારે એ બેન અહીંયા રહેતા પેલા નવી શક્તિ ઓલામાં સરિતા સંગમમાં.
હા હા,
હવે તે બહાર રહેવા વહી ગયા.
ઓકે.
એ ટીના બેન છે ને એની દેરાણી હતી. તમારે ત્યાં શેરીમાં રહેતા હોય હું હોય.
ગાંઠિયામાં તો શેરી વાળા જ હશે. હા
હા, તો એ ઉપર જલેબી ગાંઠિયા ખાવામાં હતા.
હા હા હા.
પેલા સિંદનબાન કાંઈક થતા હશે બધા
<laughs>
હા, એમ કે મમ્મી જય યોગેશ્વર કહી દેવી.
એના જોયું અમે.
એ વાંચતી હોય થાકે એટલે તમારો વિડીયો જોવે સીએનું ભણે.
પીડી. અચ્છા એવું છે.
એક વાર જોઈ લે, એને થાક
હા, એટલે આખી રાત જાગતી હોય.
અચ્છા.
લાગે એટલે એમ કે વિડીયો જોઈ લો લે.
ગઈસ તો રાખડી લઈને ઘરે આવતા રહ્યા. પછી ડાયરેક્ટ રક્ષાબંધન વખતે હેતાંશ અહીંયા તૈયાર કરશે આ તે વગેરે વગેરે, અને એનું શૂટિંગ થોડુંક ભાઈને લેવાનું છે એટલે પાછું અમે લેતા આવ્યા અને એને બતાવતા આવ્યા કે તારા તરફથી આ વસ્તુ છે. બાકી અત્યારે મારે ફૂલ એટલે ફૂલ મોડું થાય છે, કથાનો ફૂલ સમય થઈ ગયો, સાડા સાતે મારે પોગવાનું હતું. હજી તમારે જમવાનું બાકી છે. જો મને લાગે સાડા સાતના જગ્યાએ આઠ વાગી જશે, એટલે હું દસ મિનિટમાં મમ્મી ફટાફટ જમીન નીકળો. હા, કસ્ટમર બહુ બધા હતા, મુંબઈથી આવ્યા સ્પેશિયલ, અને એની ટ્રેન છે તો એને ઉતાવળ થાય છે તો એ ફટાફટ ખરીદી કરે છે. અને હું ચાલુ કસ્ટમરે અટેન્ડ કરતા કરતા તે મારે અહીંયા આવી જવું પડ્યું. મેં મમ્મીને ફોન કરીને કહી દીધું, મમ્મી તમે ફટાફટ ભાખરી બનાવી નાખજો. તો મમ્મી ભાખરી બનાવી નાખી, રોટલાને કરી દીધો, થોડીક વાર મુલતવી રાખ્યો, એમ કહેવાય કે એને મુલતવી રાખવીને આ કરી નાખી. હજી હું વાતો કરું છું એટલે હજી હું મોડું થાય, પણ મારે મોડું કરવાનું નથી. ફટાફટ સસરાના ઘરે પહોંચીએ. મમ્મી તમે કેટલા વાગે આવશો?
હમણાં હવે જમીન આ આઠ સાડા આઠ આવી જાવ.
હા તે વાંધો નહીં, ચાલો તમે અડધી કલાક લેટ, પણ હું જમી લઉં છું. હેતાંશને પપ્પા હું અહીંયા ફોન મૂકી દઉં.
લઈ ગયા ગાડી બેટરી નાખી.
હેતાંશ પાસે જે ફોર વ્હીલ હતી ને એ ફોર વ્હીલ લઈને પ્રાર્થના કરી લો. હેતાંશને પપ્પા ગયા છે, એને હેતાંશ પાસે જે મોટી ફોર વ્હીલ કે ટુ વ્હીલ,
ટુ વ્હીલર નથી ગોળાઈમાં ઈ.
એ ટુ વ્હીલમાં બેટરી પતી ગઈ હતી, તે નવી બેટરી નખાવા માટે ગયા છે. હેતાંશને કેટલા સમયથી વેન કરતો હતો, અમે કીધું રોડ બની જાય ને પછી તને લઈ દેવું, એટલે રોડ હવે બની ગયો છે. એને ગાડી રેડી કરી હતી એટલે હકાવતો થઈ જાય, રમતો થઈ જાય. ગાડીના પૈસા ગમે એવી રીતના વસૂલ કરવાના છે. દૂધ પીવું છું, હારે છાશની તો મનાઈ છે, તોય બપોરે થોડીક પી લીધી હતી. હાફી ગયો છું પણ ખાવામાં તોય નિંદ્રા રાખવી પડશે. હજી મારી પાસે તોય તે સાત મિનિટ છે જમવા માટે. સાત મિનિટમાં એક ભાખરી તો આરામથી ખવાઈ જ જાય ને. જમ્યા પછી મળું. સાત મિનિટ કરતા વહેલા જમાઈ ગયો, ફટાફટ નીકળો ભાઈ. પિસ્તાલીસ સેકન્ડમાં સસરાન ઘરે, આનાથી વધારે સુખ શું હોય? જો અહીંયા તૈયારી શરૂ થઈ ગઈ છે, કાર્પેટ નીચે આવી ગયું. સસરાન ઘર નજીક હોય તો જમાઈને ઘણો ફાયદો થાય, બે ટાઈમ ઘણો બચી જાય જિંદગીમાં. ભાઈ જો આ બાજુ રવો બનવાનું શરૂ થઈ ગયું છે અને તપેલું મળી ગયું.
હા,
જો આ દિનેશભાઈ રસોઈયા છે.
અચ્છા, ઘરે એવું છે.
આપણા બધા પ્રસંગમાં ભાઈ હોય, રસોઈ બનાવે એક નંબર.
એટલે ઈ ઓલા પણ ઈ જ હતા લાડવા લઈને આવ્યા ત્યારે.
હા, લાડવા લઈને આવ્યા ત્યારે ભાઈ જ હતા.
હા, અચ્છા, મજા આવી ગઈ.
રસોઈમાં કાંઈ ઘટે નહીં.
બહુ તારીફ કરી બધા, બહુ ખાધું, બહુ ખાધું. અને આ બાજુ કાજુ અને બદામ નું કટિંગ થાય છે. હલવાઈ ગયું ને? અગાઉ કેતા પાંચ દાણા પાંચ દાણા
પણ એટલા બરોબર છે.
એ વિડીયો ઉતારે છે એટલે નહીં.
ધીમે ધીમે ભરાઈ જાય એટલે વાંધો ન આવે.
ચિંતન આપણે દિનેશભાઈને હાઈલાઈટ કરજો.
થઈ ગયું. હા હા,
ના, એને આને બુદ્ધિ વાપરી છે.
મેન
મકાન આપણે બનાવ્યું, ખર્ચો આપણે કર્યો,
લે
પ્રોગ્રામ એનો જ છે હવે.
પપ્પાએ જ બનાવ્યું કેવાય.
તો બિલ એકાદી દેજો.
જો ડ્રાય ફ્રૂટ ના કટકા થઈ ગયા છે અને આ બાજુ દ્રાક્ષ રેડી થઈ ગઈ છે. રવાની બતાવું ક્યાં પોઈગો, હજી તો હજી ઘણી વાર. ચાલો હવે થોડીક વાર કથામાં જાવ અને કથા સાંભળીએ.
કરતા હે જગતજનની મંગલ કરણી રાજ રાજેશ્વરી માં કુળદેવી આજે અમારે ઘરે ભગવાન સત્યનારાયણની કથા છે, તો માં કુળદેવીની તમને પણ કરું છું, તમે પણ આ કથામાં કુંડલની ક્રિયા મધુમતી કાલિર્કલા માલિની.
કેમ છે ભાઈ? મજામાં. અનેરી ક્યાં છે? હોતી છે.
લક્ષ્મી અને નારાયણને પ્રાર્થના કરવાની કે નારાયણ ભગવાન એકલા પધારતા નહીં, સાથે લક્ષ્મીજીને પણ લેતા આવજો. લક્ષ્મી અને નારાયણ બંને અમારે ઘરે પધારજો. શાંતા પૂર્વ, પશ્ચિમ, ઉત્તર અને દક્ષિણ, ચાર ખૂણા, ઈશાન, અગ્નિ, નૈઋત્ય, વાયુ, ઉપર આકાશ ને નીચે પાતાળ. દસ દિશામાં પરમાત્માએ દસ દેવોને બિરાજમાન કરેલા છે. વિઘ્ન કઈ દિશામાંથી આવે ને આપણા જીવનમાં, મને કે તમને કોઈને ખબર હોય નહીં, પણ દસ દિશાના દસ દેવતાઓને નમસ્કાર કરવાના, પ્રાર્થના કરવાની કે ભગવાન મારા જીવનમાં ક્યારે પણ વિઘ્ન ન આવે, ભગવાન એવી કૃપા કરજો. અપગ્રાંતુ એ ભૂતા વસ્ત્રો અંગે લુચિયા પુ લુચિયા પુ પીળું પીતાંબર શ્યામળા તેલ સુગંધી નાખિયા પુ
આમ જો વચ્ચે દાડમના દાણા કાઢે છે અને આ એક નવી ટ્રીક લાવ્યા, ઊંધું કરીને ઠપકારવાનું. મોસ્ટ ઓફલી બધા દાણા નીકળી જાય. વાહ ભાઈ વાહ, સરસ. દાડમની કઈ આનથી સારી રીત છે ફોલવાની?
હા, આપણી પાસે ત્રણ ચાર રીત આવે.
બતાવો ને. આ રહ્યું દાડમ, ક્યાં ગયું?
દાડમ લાવો, લાવો લાવો દાડમ લાવો, હું લે
પૂરું પૂરું થઈ ગયું.
એ વાટે બેઠા છે મારે.
એકેય શીર નથી.
આખું દાડમ હોય ને તો હું તમને શીખવાડું.
આખું હોય ને તો એમ કે ઉપરથી કાઢીને પછી ઉપર ઠપકારો તો આખે આખું નીકળી જાય.
હે,
હાલે નીકળે ને એ રીતે નીકળે.
આખે આખું, હા, દાડમ હોય ને તો
આ હું શીર કરાવડાવ્યા બધા ભાઈ.
એ કરી દે એટલે પછી ઠપકાર દીધો. એ તો મારે લેવા જવું છે ડાયરેક્ટ.
એક કિલો દાડમ તમે લેતા હોય, એક કિલો દાડમ લેતા હોય, તમને શીખવાડું. જાઓ.
નહીં, વધી જાય પ્રસાદીમાં.
તમે પણ ન હોય એવું લઈ લઈ કરો.
આ તમે બે ગયા નકર તમે રેડી જ કરતા હતા બધું.
અમે રેડી, તમે એ જેવું લઈ લઈને આવ્યા, અમે રેડી લઈને બેઠા.
દીર્ઘાનાગાન દિયુગિરિસુતા વિષ્ણુ પ્રદાની ચ તેના પ્રમાણેન પુણ્ય પરસ્પર દેવો ભવ. ભગવાનને મસ્તક લગાવી લો, હૃદય લગાવી લો. બોલ તેત્રીસ કરોડ ભગવાન કી. જમણા હાથની જલની ચમચી મળી રાખજો ભાઈ.
કેવું ધ્યાનથી જોવે છે.
નમઃ નરસિંહે નમઃ, શિવાય નમઃ.
કથા શરૂ થઈ ગઈ, સ્પીકરમાં દાદા બોલે છે, પણ અનેરી રોઈ નહીં, શાંતિથી જોયા કરતી હતી. પછી અહીંયા કેમ લાવવી પડી?
રાઈટ નાખીને તો મેં કીધું લઈ જાવ, નકર હમણાં બગડાટી બોલાવશે.
હા, એટલે થોડુંક હજી આમ કેવું કે શાંતિ હતી ત્યાં તે.
એમાં એવું છે, ગોરદાદા એકલા બોલે છે અને માઇકમાં અવાજ પસાર ગળાઈને છે અને ઓલા તો એકાર બાયું જોરથી ગીતું પાડે કે નહીં
હા હા હા,
તો રોવા મળે.
અચ્છા,
નહીં, અત્યારે તો એ બી શાંતિથી બેઠી હતી, બધું સાંભળતી હતી, નિરીક્ષણ કરતી હતી.
બહુ મસ્ત.
તો તારખોળામાં છે.
માર ખોળામાંથી
હા, એટલે એ બીજા કોકના ખોળામાં ગઈ કે બીજા કોઈ તેડા તો વાત પતી ગઈ.
જો આમ જો વાતો કરે, આમ જો.
કેમ બાકી અત્યારે બગા ખાય છે હજી છે ને.
આજ અનેરી જેવડી છોકરી એવી હતી, આપણા વિડીયો જોવે છે એ છોકરીને કેટલી મેં આમ રાખીને આટા મારીને હાડીનો વહીવટ કર્યો અને એવી મસ્ત રમે. મેં કીધું એટલે કે કે રમાડી, મેં કે છોટી, અને મેં હા, મેં કીધું લાવું આને રમાડી લે, મને એમ થાય મેં અનેરીને રમાડી એમ. મેં કીધું એટલી ચિંતનમાં ઓલી ખબર ઓલું યલો શોટી પહેરેલી છોકરી હતી, એ લોકોએ બધી ખરીદી કરીને ત્યાં લઈ ગઈ એ છોકરીને મેં રાખી અને આમ આપતી ગઈ લેતી ગઈ ને એવી રીતે કરીને બધું એ પુકારો લ્યો.
અચ્છા, આ
તો એ ઘૂઘી મને તું બહુ યાદ આવે. એમ તે આપણે બધા એમ જ કહેતા હતા, આપણે અનેરીને કેમ આમ રમા, કેવી રીતે કઈ રમાડશું, આ કેદી રમાડશું આપણે અનેરીને કેદી રમાડશું.
કેદી રમાડશું
આવી જો મારી સાડી આવી.
મહિનો આવું કરે.
કેમ છે શિયા?
સારું સારું.
હે, સરસ સરસ.
સારો જ હોય ને કા તો પેન્ડલ છે ને અંદર નાખ દે, ડોકો કાપી જાય.
હમ કોઈ ન કાપે.
ના, ચિંતનભાઈ સાળે જ કોઈ અડી જ જોવે ખબર પડે.
કોઈ ન તો કેવડ છે પેલા.
જોને યારે વાસણ દેવા છે તને.
એ તે કેમ ચાંદલો કર્યો? અને આજે ખબર નહીં હું થયું, હેતાંશ રોયો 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 રોયો, શ્વાસ લઈ ગયો ઊંડા, આટલો રોયો.
કેમ બી ગયો તો કે તમે માર્યો?
મેં તો કાંઈ માર્યો નથી, હું તે નહીં નથી, હું આવી હતી પછી રહ્યો જ નથી. એને અનેરીને વાવ્યો, અનેરીને વાવ્યો તો
એ અહીંયા ઊભો થતો હેતાંશ, તને એકચ્યુઅલી થયું તું હું જો દાદા અને હેતાંશ એ બે ગયા હતા, એની જે ટુ વ્હીલ છે ને બેટરી વાળી, એની બેટરી ઉડી ગઈ હતી, બગડી ગઈ હતી, બેટરી નખાવાની
પગ નીચે ચડાડતો
ગીર ગઈ.
કંઈક વાત હતી, પડી આ.
ઈ પડતી જ હોય આખો દી.
હેતાંશ શું થયું તું?
ઠેકડા મારવાની ટેવ છે કે
તમે માર્યું હતું, તમે માર્યું હતું.
હે, મેં નહોત માર્યો, હું તો હતો જ નહીં ત્યાં, તું રોતો હતો.
મારું
જો થાળી વગાડી.
થાળી વગાડે છે, અહીં ખોલતી નહીં, અવાજ આવશે, અવાજ આવશે તો રોહે.
હવે સાંભળી લે. હા તો જન્મે ત્યાં
એ તો થાળી સાંભળી લે.
હેતાંશ કેતો ખરા કેમ રોયો? ભાભી તમને જ ખબર હશે ને.
બેટરી વાળી ગાડી ગાડી હતી તે ગાડીની બેટરી લઈ આવ્યા તે છેડા પપ્પા થી હેલા તે ચાલુ થઈ અને હાલી નહીં, એટલે કે બેટરીમાં કઈ વાંધો નથી, ગાડીમાં કઈક વાંધો છે કે એમ પપ્પા એમ કેતા હતા. તે અને એને બસ અત્યારે ને અત્યારે કથામાં આવવું હતું તે મોડું થતું હતું તો કેમ લઈને જાવું?
કાલા હા, કાલા કાલા નાખ દે.
જુઓ
આવડે છે તને
આવું થયું
કોને
એડા નાખતા તને.
એટલે રોયો હોય છે. પછી હું તો નીકળી ગયો હતો, પણ પછી ફોન આવ્યો તો હેતાંશ નો બહુ રોતો હતો.
હું કોકને બોલાવીશ, દાદા હવારમાં નિરાતે કરશે.
આમ જો માસી કેવું કરે છે આમ જો.
દાદાએ કથા વાંચવાનું શરૂ કરી દીધું છે. હું તો ક્યારનો જો અહીંયા અનેરી હારે છું, અનેરી રમા કરે છે. એ એ હા બીવે જ નહીં છે જ ડરન પડી જાય. એટલે અમારે જમીન ઉપર રમતી હોય ને બહુ જોવું પડે.
એમ પાસે જ બેસવાનું, નીચે રમતી હોય ને ત્યારે એનાથી આગું નહીં જવાનું. જો આગા ગયા એટલે ટબ દેખાય નહીં પડે.
એ એ જાજી વાર નહીં લાગે, હાલતા શીખી જાહે.
અરે એને ઊભું થવું છે, ઊંધું તો હાલવું જ નથી એને. એટલે તો હોકર લઈ આવી, હોકરમાં હાલ્યા રાખે. કેટલીક વાર એને ધ્યાન રાખવાનું કે આખો દિવસ તો આખો એને પાસે બેઠું ન રહેવાય, એને ડાયરેક્ટ ઊભું જ થઈ જાવ.
હા એમ થાય.
જોજો હમણાં એ પગ મૂકીશ ને એટલે એ આખી ઊભી થઈને ઊભી થાય. કાંઈક ટેકો મળે ને એટલે ઊભી થઈ જાય. થઈ જાવ.
થઈ જા ઊભી થઈ જા. આ થઈ હો થઈ. હલો તો હવે બાર કથા થોડીક વાર આટો મારો ન્યા પછી ઉપર પ્રસાદી બને છે ત્યાં જઈએ. થઈ ગઈ ઊભી, મજા આવી ગઈ.
ઓય એવું કરાય, એવું કરાય, એવું નહીં કરવાનું.
હવે સપનું એવું આવ્યું તુષારભાઈ, આખી રાત ચંદ્રકેતુ રાજાને ઊંઘ નો આવી. ભગવાને સીધું એમ જ કીધું કે હું મારી જ નાખી તને હવાર. આખી રાત હું તોય નહીં ચંદ્રકેતુ વહેલો સિંહાસન ઉપર આવ્યો. બે ચંદ્રકેતુ રાજાની પાસે લાવ્યો. ચંદ્રકેતુ રાજાએ કીધું કે આ બે વાણિયાના પુત્રો છે, આજ સુધી કર્મના અંતરાય કરીને મોટું દુઃખ ભોગવ્યું છે, હવે પછી એને કાંઈ પણ ભય નથી. પગની બેડીઓ તોડી નખાવી, વસ્ત્રને ઘરેણા પહેરાવી સંતુષ્ટ કર્યા. ચંદ્રકેતુ રાજાએ જેટલા વાણિયાના રૂપિયા લઈ લીધા હતા ને એ ડબલ એને પાછા આપ્યા. અને ચંદ્રકેતુ રાજાએ વાણિયાને કીધું કે હે વાણિયા, હવે તમે પોત પોતાને ઘરે જાઓ. માટે ઇતિ શ્રી સ્કંદ પુરાણ માર્કંડે સત્યનારાયણ કથાય ત્રીજો અધ્યાય સમાપ્ત. બોલો સત્યનારાયણ દેવ કી જય.
દેવાની જય. ચા બની ગઈ હો.
તો અમારું ઉતર ગયું કે લાઈક એટલે આપ્યો કાઢવો પડશે.
ના ના, અરે હું અનેરીને સાચવતો હતો. હા હા, સ્પેશિયલ ચા આવી છે, પી લઈએ.
આ કોણે બનાવી? ચા કોણે બનાવી? વિજયભાઈ બનાવી.
ભાઈ ત્રીજો અધ્યાય પૈતો ને જો વાટકામાં પ્રસાદ ભરાવા મળ્યો છે, પડિયા રેડી થવા મળ્યા છે, બધા લાઈનમાં ગોઠવાઈ ગયા, ક્રમ બાય ક્રમ બાય ક્રમ બધું ક્યાં કરે ને છેલ્લે ફાઇનલી છેલ્લે ચોકી રેડી થાય છે. ચા નહીં હવે દાદા છે.
આનથી કાંટો ચડી જાય, ખડી ગયો.
આ કેટલામી ચા છે?
દસ દસ હોય તો કઈ, દસ હોય તો કઈ.
ઓળખશો મને? હે જાઓ જાઓ જોઈ આવો. ગાઈઝ અત્યારે રાતના સાડા અગિયાર થયા છે, કથાનો પ્રસાદ ખાવા આવી ગયા. આમ તો નાસ્તો કરવા માટે ગયા હતા અને નાસ્તો કરીને આવતા રહ્યા છીએ.
અમારે અહીંયા જ્યારે નવા મકાનમાં રહેવા જઈએ ને તો એકવાર કથા કરવી પડે. હવે એ કથા શું કામ કરવાની એની એકચ્યુઅલી મને ખબર નથી, પણ ચાલ્યો આવે છે. મને આજે રિટર્ન હું આવતો હતો ને નાસ્તો કરીને ત્યારે એવો સવાલ થયો કે કથા કેમ કરવાની હોય. હવે સવાલ થયો છે તો એના વિશે હું જાણીશ, આવતીકાલે ચોક્કસ જાણી લઈશ અને તમે જાણી લેજો. બધી વસ્તુ હું કહી દઉં તો કેમ ભેગું થશે, થોડુંક થોડુંક હું ઉપર છેલ્લું કહી દઈશ. પણ મને એ સવાલ થયો કે કથા કેમ કરવાની હોય. જોકે ગોળદાદાએ ત્યાં થોડુંક કીધું હતું, અત્યારે મારે સમજાવવાનો ટાઈમ નથી, કેમ કે એકચ્યુઅલી બહુ મોડું થઈ ગયું છે. રાતના બાર વાગવા આવ્યા છે, પાંચ મિનિટની વાર છે, તો બેટર છે સોઈ જઈએ, કેમ કે આખો દિવસ બહુ થાક લાગી જાય છે. પણ આવે છે મજા. થાક લાગવામાં કેટલું બધું કામ હોય, એટલા બધા પેન્ડિંગ કામ હોય, એક પછી એક પછી એક પછી એક, એટલા બધા કામ આવે, અમુક ભૂલાઈ જાય અને ઉપરા ઉપરી કામ આવે, મગજ હેંગ થઈ જાય કે કયું પહેલા કરવું કયું ન કરવું, કેમ કે ટ્રાફિક વધુ હોય. પણ મને અમને ખબર જ છે કે દર વર્ષે આ રીતનું થાય છે. એ રીતના સિચ્યુએશનને હેન્ડલ કરીને જ અમને પ્રિપેરેશન સાથે જ તે હતા અમે કે અમારે આ વસ્તુ થવાની છે. એટલે ઘણા પગલા અમે જે ગયા વર્ષે ભૂલ કરી હતી એ આ વખતે ઘણા સુધારી નાખ્યા છે. એક ખાલી થોડુંક એવું થાય છે કે લોકોને મળતું નથી કે માધવ ટેક્સટાઇલ ક્યાં આવ્યું. તો હું હવે વિચારું છું કમ્પ્લીટ તમને વ્લોગમાં અને રીલ્સમાં રસ્તા બતાવું કે તમે કઈ દિશામાંથી આવતા હોય, તમારે હું રસ્તામાં તમને દેખાશે, ત્યાંથી તમારે ક્યાં આવવાનું. એટલે હમણાં બે દિવસ પહેલા મિની વ્લોગ મૂક્યો, એમાં મેં સોસાયટીનો ગેટ બતાવ્યો, ત્યાં ડિવાઇન ઇંગ્લિશ સ્કૂલ આવે એ બતાવી. તો એવી રીતના હું બધું ધીમે ધીમે બતાવીશ એટલે તમને આઈડિયા આવી જશે, નહીં અહીંથી અહીંયા જવાનું, અહીંથી અહીંયા જવાનું. તો લોકોને પૂછવું ના પડે, કેમ કે હજારો કસ્ટમર આવે પછી બધા મોસ્ટ ઓફલી એકબીજાને પૂછતા હોય ત્યાં દુકાનવાળાને, બધા હેરાન થાય કે ખોટું આ લોકોને એડ્રેસ દેવામાં. બેનર બધી જગ્યાએ મારેલા જ છે પણ બધા વાંચતા ન હોય, કેમ કે એટલા બધા બેનર હોય ને ઘણીવાર તમે રસ્તા પર જાઓ નકરા બેનર પછી ઇગ્નોર થવા મળે બેનર. એટલે હું પ્રોપર તમને વસ્તુ બતાવી દઈશ કઈ રીતનું કરવું ઈ. અને આજે કથામાં જેટલા જણ આવ્યા ને બધાને આ ખીચું આકર્ષણનું કેન્દ્ર હતું કે કે આ અલગ છે, અલગ વસ્તુ છે. લોકો અમુક ભૂલ કહે છે અને અમુક ડિઝાઇનર ડિઝાઇનરે બનાવેલી વસ્તુ છે. આ ખીચું છે, અંદરથી તમે જોશો ને તો અહીંયા આમ ખીચામાંથી આમ શબ્દો પડતા હોય ને એવું છે. એટલે આ ભૂલથી સીવેલી વસ્તુ નથી, ડિઝાઇનરે પીસ બનાવેલો છે. લોકોને આ બહુ વસ્તુ અલગ ગમી અને નવાઈ લાગી કે ઊંધું ખીચું, કેટલું ડિઝાઇનરનું મગજ આવેલું હશે કે કે ખીચા બધી જગ્યાએ હોય, એક ઊંધું કરીએ, કેમ કે ઉપલા ખીચા મોસ્ટ ઓફલી અડધા લોકો યુઝ જ નથી કરતા હોતા, તો યુઝ નથી કરતા તો મૂકવું છે ખીચું અને ઊંધું કરીએ એમ તો ધંધો હાલે, એવું છે એવું છે. એક મસ્ત વિડીયો તમને સજેસ્ટ કરું, લાડુનો ગૃહ પ્રવેશ. હા, એને જ્યારે એનો જન્મ થયો તે સપનાને અને અનેરીને, ત્યારે તો નામ લાડુ હતું. તો એને હોસ્પિટલ થી એના મામાના ઘરે જ્યારે પહેલી વખત લઈ ગયા ને ત્યારનો જે વ્લોગ હતો ને બહુ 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 વાયરલ ગયેલો. તો હજી તમે એ વિડીયો નથી જોયો તો ખાસ જોતા આવજો, બાજુમાં સજેસ્ટ કરું છું, એક ક્લિક કરીને જોતા આવજો. બાકી આવતીકાલે સવારે નવ વાગે પાછા આવી જાય. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.